નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ભાયલી રોડ પર આવેલ અર્બન 7 રેસિડેન્સીના ટેરેસ પર અરબી ઝંડા લાગતા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેરમાં હાલમાં ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે શહેરના ભાયલી રોડ પર આવેલ આવાસ યોજના અર્બન 7 રેસિડેન્સીના ટેરેસ પર તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રોજ અરબી ઝંડા લાગ્યા અને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સૌથી પહેલા એફ ટાવરમાં જ્યાં ગણપતિ બાપાની સ્થાપના કરાઈ છે ત્યાં ઝંડો લાગ્યો. જો કે ત્યારબાદ આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગાને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને ઝંડો ઉતારી લીધો હતો. ત્યારબાદ તમામ ટાવરમાં ઝંડા લગાવવામાં આવ્યા, જેથી કોર્પોરેટરે ફરીથી જઈને આ ઝંડાઓ ઉતરાવી લીધા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિન દોંગાએ જણાવ્યું કે અમે સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ, જ્યારે અમારા તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આ બિનજરૂરી વૈમનસ્ય ઊભું કરવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે તેને બંધ કરવી પડે, કારણ કે ગણપતિ બાપાનો તહેવાર છે અને ઈદના તહેવાર પણ આવવાના છે. આ નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય, ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય, આ પ્રકારનું કૃત્ય કરતા હોય તેમને અટકાવવા પડે. અમે અમારા લેવલે અટકાવી દીધું છે. ફરી બીજી વખત ન કરે તે માટે અમારે જે કહેવાનું હતું તે અમે કહી દીધું છે. તેઓએ ઉમેર્યું હતું કે અહીં 10 ટાવર છે, જેમાં ફક્ત એફ ટાવરમાં બધાએ મળીને ગણપતિ બાપાનો મંડપ બનાવ્યો છે, શ્રીજીની સ્થાપના કરી છે. તે ટાવર પર જ ઝંડો લગાવવાની શું જરૂર પડી? એ શું સાબિત કરવા માંગે છે? જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે તેની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો? આ બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં. જેને સમજવું હોય તે સમજી લે, તેમ જણાવવામાં આવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અત્યારે ગણપતિજીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે અર્બન 7ની અંદર ભાયલી રોડ ઉપર આવેલું છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એમની અંદર બપોરે મને ફોન આવ્યો કે ભાઈ, અહીંયા કોઈ ઝંડો લગાવવામાં આવ્યો છે. મેં આવીને જોયું તો એ અરબનો ઝંડો હતો, જે અમે તાત્કાલિક ત્યાંથી ઉતારી લીધો. ત્યારબાદ અત્યારે રાત્રે એ લોકોએ તમામ ટાવર ઉપર ઝંડા લગાવી દીધા. એટલા માટે ફરી મને ફોન આવતા અહીંયા આવી અને ફરી અમે એ ઝંડા ઉતારી લીધા છે. અમે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ કે જ્યારે અમારા તહેવારો ચાલી રહી છે ત્યારે આ ખાલી ખોટું બિનજરૂરી જે વૈમનસ્ય ઊભું કરવાનું પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે, કારણ કે ગણપતિજીના તહેવાર છે, સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે. આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય, સમગ્ર ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય. આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે. અમે અમારા લેવલે અટકાવી દીધા છે. ફરી બીજી વખત ના કરે એ પ્રમાણે પણ અમારાથી જે કંઈ કહેવાનું હતું એ અમને કહી દીધું છે.
છે કે તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારના સમયે આ શાંતિ દોડવાની કોશિશ કરી રહ્યા.
બિલકુલ, આનો બીજો કોઈ અર્થ જ નથી. એટલા માટે કહું કે અહીંયા 10 ટાવર છે. 10 ટાવરમાં ફક્ત ને ફક્ત એફ ટાવરમાં નીચે ગણપતિજીનો મંડપ બધાએ ભેગા થઈને બનાવ્યો. એ ગણપતિજીના મંડપવાળો જે ટાવર છે, એ ટાવરમાં ઉપર આ ઝંડો લગાડવાની શું જરૂર પડી? મારું એવું કહેવાનું છે, જો એણે ઝંડા લગાડો તો પહેલાં બધે લગાડતા. આ એ શું સાબિત કરવા માગે છે કે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો? આ બિલકુલ સાખી નહીં લેવામાં આવે. આ બહુ સરસ, જેને સમજવું એ સમજી લે.
આ વિસ્તાર છે ભાયલી અર્બન વાસવા રોડ અને અર્બન રેસિડેન્સી છે. એમાં બધા જોડે રહે છે આગળ. અને એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને 15-20 દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો. એ સમય મામલા બાદ એવું થયું કે આમાં પેલા ભાઈ આપણે નીતિનભાઈ આ નીતિન એ આય પછી એમના જે ઝંડા હતા એ બધા ઉતારાવી દીધા. પછી એ બધું પછી આખો મામલો એ કરે શાંતિ કરે.
શું છે જે ત્યારબાદ તમામ સ્થાનિકો નીચે ઉતરી પડ્યા હતા. અત્યારે હાલમાં પોલીસ છાવણીમાં આ ઠેર ઠેર છવાઈ ગઈ છે. અનુરોધ શું છે કે કોઈ પણ જાતની શાંતિ દોડવામાં ના આવે?
અમારું એ જ કહેવું છે કે રો હળીમળીને રહો, પણ એ ઝંડા ના લાગવા જોઈએ. અહીં ઝંડો લાગે, મારું એવું જ કહેવું કે આખું ઇન્ડિયા છે, ભારત છે આપણે, બરાબર છે. આવું સરકાર આપણી જે સરકાર છે, ભાજપ સરકાર કે જે બી સરકાર આવે, આવું મારું એવું કહે છે અહીં આગળ રહે છે કોણ છે, બધા હિન્દુ જ રહે છે, હિન્દુ મોમડન જે બી રહે. પણ આપણે એવું કહેવું કે આપણે આપણી સરકારનું કહીએ કે ચલો આપણે જે ભાજપ સરકાર છે આપણી સરકારનું કહીએ, અહીંના ઝંડા આપણે આપણા દેશના ઝંડા નહીં લાગવા દીધા આગળ, અને જે પાકિસ્તાનના ઝંડા આપણા દેશમાં લગાવવાના આગળ. મારું કહેવું એ છે તો અહીં લગાવો તો ખાલી ભગવો ઝંડો લાગવો જોઈએ. આપણા જે આખા ઇન્ડિયામાં લાગે તો ખાલી ભગવો ઝંડો, બીજો કોઈ ઝંડો ના લાગવો જોઈએ. મારું કહેવું એ, કેમ કે આપણે ઇન્ડિયામાં રહીને અને એ લોકો પાકિસ્તાનના ઝંડા એ લગાવે, એવું તો ના જ થવું જોઈએ ને યાર, બરાબર.